બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈ છેલ્લા 15 દિવસથી દિયોદર અને ઓગડને જિલ્લો બનાવી દિયોદરને વડુમથક બનાવવાની માંગને લઈને વિરોધ યથાવત છે. ત્યારે સરકાર દ્વારા ઓગડને જિલ્લો જાહેર કરવામાં આવે તેવી માંગ પ્રબળ જોવા મળી રહી છે. વિવિધ સંગઠનો દ્વારા સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિના સમર્થનમાં દિયોદર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા અને દિયોદર ઔદ્યોગિક વેલફેર એસોસિએશનના વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઓગડ જિલ્લો બનાવી દિયોદરને વડુમથક બનાવવાની માંગ સાથે દિયોદર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ઓગડને જિલ્લો જાહેર કરવામાં આવે તેવી માંગને લઈ વિવિધ સૂત્રોચ્ચાર સાથે દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
દિયોદરની માગણી હતી અને સરકારે બી કીધું હતું કે ગમે ત્યારે વિભાજન કરશો ત્યારે ઓગડ જિલ્લો બનાવશો. અને જૈન સમાજની પણ માગણી છે, બહાર વસે છે પણ દિયોદર સાથે સંકળાયેલા છે અને દિયોદર બધી રીતે ઔદ્યોગિક રીતે બધી રીતે છે અને સરકાર જોડે જૈન સમાજ પણ માગણી કરે છે કે ઓગડ જિલ્લો જાહેર કરો તમે.
પત્ર આપવાનો અમારો મેઇન ઉદ્દેશ છે કે જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું એ વિભાજનમાં બનાસકાંઠા જિલ્લાના જે બે ભાગ પડ્યા એમાં વાવ થરાદ જિલ્લો સરકારે જાહેર કર્યો. એની સામે મધ્ય છે દિયોદર એક એવો પોઈન્ટ હતો કે એની ચારે બાજુની ટેરેટરી જોવામાં આવે તો મધ્યમાં દિયોદર હતું અને અહીંયા ઓગડ જિલ્લાની માગણી આજથી 5 વર્ષ પહેલાં થઈ ચૂકેલી હતી અને સરકારે પણ એવું પ્રોત્સાહન આપેલું હતું કે આગળ જતાં અમે બનાસકાંઠાના બે વિભાજન પડશે તો ઓગડ જિલ્લાને અમે મંજૂરી આપી અને બનાસકાંઠાનો નવો જિલ્લો ઓગડ જિલ્લો બનશે એવી ઓગડ બાપુની સાક્ષીએ આ વસ્તુ સરકારે લોકો સામે પ્રસ્થાપિત કરી હતી. પણ આજે સમય સાથે રાજકારણની ખેંચતાણમાં આખી વિરોધાભાસી રચના થઈ છે અને જે છેવાડાનો જિલ્લો કે ત્યાંથી સીધું પાકિસ્તાનમાં જ જવાય છે, બાકી જવાનો કોઈ રસ્તો નથી, આગળ કોઈ એને નજીકમાં સેન્ટર નથી લાગતું, એવી જગ્યાએ જિલ્લાની સ્થાપના કરવામાં આવી છે.
આજે બનાસકાંઠાના જિલ્લાના વિભાજનની જ્યારે વાત હતી ત્યારે વર્ષોથી સરકાર પશ્ચિમ વિભાગમાં ઓગડ જિલ્લો બનાવો એવી સરકારે જાહેરમાં કરી હતી. આજે દિયોદરની અંદર GIDC આવેલી છે. જીઆઈડીસીની અંદર 150થી પણ વધારે ઉદ્યોગકારો ઉદ્યોગ કરી રહ્યા છે. એમની પણ લાગણી અને માંગણી એવી છે કે સરકારે ખરેખર આ ઓગડ જિલ્લો બનાવવો જોઈએ. દિયોદરમાં જોઈએ તો ભૌગોલિક રીતે આખા સેન્ટરમાં દિયોદર, આખા તાલુકાઓની અંદર સેન્ટરમાં દિયોદર આવેલું છે. દિયોદરની અંદર તમામ જાતની સુવિધાયુક્ત આ દિયોદર છે. તે સુવિધાને ધ્યાનમાં લઈ સરકારે ખરેખર આ જિલ્લા માટે ફેરવિચારણા કરી માંગણી કરી છે અને એના બાબતમાં અમે આ દિયોદર જીઆઈડીસીના ઉદ્યોગકારો ભેગા થઈ આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.